પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાગરા સ્થિત સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ ફાર્મા કેમ કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ, એકનું મોત. સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ ફાર્મા કેમ કંપનીમાં બ્લાસ્ટ થયા બાદ અચાનક આગ ફાટી નીકળી હતી. આ ઘટનામાં એકનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે ચોવીસ જેટલા લોકોને ઈજાઓ થતાં નજીકની હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. બોઇલરમાં બ્લાસ્ટ થયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. બોઇલરનો બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આસપાસનો વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આસપાસની અન્ય ચારથી પાંચ કંપનીઓની ઇમારતોને પણ ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. Yakub Patel, Bharuch.